નમસ્કાર મિત્રો, કચ્છ માટે જે એકતાલીસો શિક્ષકોની ભરતી અલગથી જે કરવાની છે એ થોડા દિવસ પહેલાં જે વાત ચર્ચા જોરદાર ચાલુ થઈ હતી. હવે એ એકતાલીસો શિક્ષકોની જે ભરતી રહી એ નવા સત્ર પહેલાં ચાલુ થઈ જાય, એટલે કે નવા સત્ર પહેલાં એ ભરતી કરી દેવામાં આવે એવી શિક્ષણ સમિતિએ રજૂઆત કરી છે. જે જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિ હોય કચ્છમાં, એ એના દ્વારા રજૂઆત કરવામાં આવી છે શિક્ષણ વિભાગને કે આ જે ભરતી રહી એ ઝડપથી પૂરી કરવામાં આવે. તો એની કાલે ગઈકાલે એક લેટર એમણે જે લખ્યો હતો એ ફરતો થયો હતો અને આજના ન્યૂઝપેપરમાં પણ એના વિશે જાણકારી છે. શું જોઈએ આપણે વિગતમાં જાણકારી આપણે જોઈએ તો કચ્છ જિલ્લામાં જિલ્લા ફેર બદલી કરાવી જતા પ્રાથમિક શિક્ષકોને કારણે ઘટની સમસ્યા વકરી છે. જેથી જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ વિશ્રામભાઈ ગઢવીએ જિલ્લા ફેર બદલી મંજૂર કરાવેલા પ્રાથમિક શિક્ષકોને છૂટા કર્યા ન હતા, જેનો ભડકો ગાંધીનગર સુધી પડ્યો હતો અને કચ્છમાં ખાસ કિસ્સામાં નિમણૂક ત્યાં જ નિવૃત્તિના નિર્ણય સાથે વધારાના એકતાલીસો પ્રાથમિક શિક્ષકો ફાળવવાનો ઐતિહાસિક નિર્ણય લેવાયો છે. બરાબર, આ નિર્ણય તો હવે લેવાયો છે, પણ નિર્ણય જે લેવાયો છે એ ક્યાં લેવાયો છે આ પણ જાણતા નથી, કેમ કે હજુ સુધી એનું કોઈ બી લેખિતમાં કશું પણ બહાર આવ્યું નથી. જે બાદ શિક્ષણમંત્રી પ્રફુલભાઈ પનસેરિયાનો જિલ્લા ફેરબદલી મંજૂર કરેલા શિક્ષકોને છૂટા કરવા જણાવ્યું છે, પરંતુ ચેરમેને નવા શૈક્ષણિક સત્ર પહેલાં નવા શિક્ષકો આપવાની માંગ સાથે અનુરોધ કર્યો હતો કે પચાસ ટકા મહેકમ જળવાય એ રીતે પરીક્ષા પછી જિલ્લા ફેરબદલી મંજૂર શિક્ષકોને છૂટા કરવામાં આવશે. અને ચેરમેને શિક્ષણ મંત્રીને કહ્યું હતું કે આપની સૂચના છે કે કચ્છને નવા પ્રાથમિક શિક્ષકો ફાળવાયા હોય પચાસ ટકા મહેકમ જળવાય એ રીતે જિલ્લા ફેરબદલીવાળા શિક્ષકોને છૂટા કરવામાં આવે. એટલે જેવી રીતે એમણે વાત કરેલી હતી કે ભાઈ પચાસ ટકા મહેકમ જ્યાં જળવાતું હોય ત્યાં અમે છૂટા કરીશું, તો કે તમે જેવું આ સત્ર પૂરું થાય એ રીતે શિક્ષકોને છૂટા કરી દો. અને આ છૂટા થયા બાદ જે શિક્ષકોની ઘટ જે છે એ સો ટકા જો છૂટા કરવામાં આવે તો કચ્છની હાલની જે સ્થિતિ છે એનો ઘટનો આંકડો ચાર હજાર સાતસો ને બાસઠ સુધી પહોંચી જાય છે એમ છે. જેથી ચાલુ શૈક્ષણિક સત્ર પૂરું થયા બાદ છૂટા કરવાની કાર્યવાહી કરવામાં આવશે. બરાબર છે, એટલે કે આ ચાલુ સત્ર શૈક્ષણિક પૂરું થાય પછી છૂટા થવામાં કરવામાં આવશે અને એકતાલીસો નવા પ્રાથમિક શિક્ષકોની ભરતીનું નવું સત્ર શરૂ થાય એ પહેલાં કરવા અનુરોધ છે. બરાબર છે, તો આ લેટરમાં એવું જણાવ્યું છે કે એકતાલીસો પ્રાથમિક શિક્ષકો જે તમે નવા જે લેવાના છે એ તમે નવું સત્ર શરૂ થાય પહેલાં જ કરી દો. પણ શું આ શક્ય લાગે છે? તમને શું લાગે છે, આ વસ્તુ શક્ય છે? નથી શક્ય, કેમ કે ક્યારની ભરતી હજુ જે ચાલી રહી છે ભરતીમાં કરવા માટે બહુ જ સમય માગે છે અને નવું સત્ર શરૂ થવામાં તો આપણે જૂન મહિનો સમજીએ, પણ હજુ આ જે ચાલુ ભરતી રૂટીન ભરતી રહી એ પૂરી થાય એના પછી આ ભરતી કરવાની વાત છે, જે આપણે જાણકારી આવી છે એ મુજબ. હવે બીજા અમુક બીજા ન્યૂઝની વાત કરીએ, દિવ્ય ભાસ્કરમાં એવું આવ્યું છે કે કચ્છમાં પ્રાથમિકની જેમ હવે માધ્યમિક શિક્ષકો માટે પણ આ જ પ્રકારે ભરતી કરો, જ્યાં નિમણૂક ત્યાં નિવૃત્તિ. તો માધ્યમિક વિભાગમાં જે પણ સંચાલકો રહ્યા, પ્રમુખો રહ્યા, મંડળ જે રહ્યા, એ લોકો પણ એવી માગણી કરે છે કે જેવી રીતે પ્રાથમિકમાં નિર્ણય લેવાયો છે કે ભાઈ કચ્છમાં સ્થાનિકોને જ નિમણૂક આપવી કે એવો નિયમ રાખવો કે ભાઈ જે જગ્યાએ તમારે નિમણૂક મળી છે એ જ જગ્યાએ જ્યાં સુધી તમે નિવૃત્ત ના થાઓ ત્યાં સુધી એક જ જગ્યાએ તમારે નોકરી કરવાની છે. તો માધ્યમિક શાળાઓ માટે પણ આ જ નિયમ લાગુ પાડવામાં આવે એવી પણ મુખ્યમંત્રીશ્રીને રજૂઆત એક પહોંચાડવામાં આવી છે. તો આગામી સમયમાં પણ એનો નિર્ણય આવે છે કે શું છે એ જોવાનું રહ્યું. પણ આ બધી વાત તો બરાબર છે મિત્રો, પણ ખાસ આ વિડીયો દ્વારા તમને એક વાતની ચર્ચા મારે કરવી છે કે એકતાલીસો શિક્ષક ભરતીની કે મંજૂરી આપી દીધી છે, પણ મંજૂરી તમને કોઈ જગ્યાએ ક્યાંય દેખાતી હોય તો મને જણાવજો. હા, કેમ કે મંજૂરી શિક્ષણ મંત્રીઓ જો મંજૂરી આપતા હોય તો એ લોકો મીડિયા સમક્ષ આવીને કે એક્સ ઉપર આવીને પોસ્ટ કેમ નથી કરતા? તો એકતાલીસોની ભરતી ખાલી કહી દીધું કે ભાઈ કચ્છને ફાળવવામાં આવશે, પણ છે ક્યાં? હોવી તો જોઈએ ને કે જીઆરમાં દેખાવું જોઈએ. અત્યારથી તમે બહાર પાડી દો તો ખબર પડે. તો નવા સત્ર પહેલાંની વાત તો અલગ જ છે આખી. નવા સત્ર શરૂ થયા પહેલાં કદાચ દિવાળી સુધીમાં પણ કરે તો બહુ મોટી વસ્તુ કહેવાય. કેમ કે ક્યાંય હજુ તો એનો કોઈ ઉલ્લેખ જ નથી કોઈ જગ્યાએ. ખાલી મૌખિક રજૂઆત જ થઈ છે, મૌખિક જ જાણકારી મળી છે કે ભાઈ એમાં આવી કોઈ મંજૂરી મળી છે ભરતીની. એ પણ પાછું શિક્ષણ વિભાગ દ્વારા તો નથી જ મળી, બરાબર છે? જે આ રાજકીય નેતાઓ હોય એના દ્વારા જ મળી છે. તો હજુ તો એકતાલીસો ભરતી. અને બીજી એક ઉમેદવારોની માંગ છે કે ભાઈ આ એકતાલીસો ભરતી જે રહી એ જગ્યા વધારા સ્વરૂપે ચાલુ ભરતીની અંદર જ ઉમેરી દેવામાં આવે તો મોટાભાગના ઉમેદવારોને ફાયદા, મતલબ એનો લાભ મળી રહે. તો જે ઉંમર જેની પતવા આવી હોય એમને લાભ મળી જાય, એમને ફરીથી પાછી રાહ ના જોવી પડે. અને જે પણ નિયમો કચ્છ માટે બનાવવાના હોય અલગથી કચ્છ માટે બનાવી શકાય છે, તો એવું પણ વિચારી શકાય છે જો કરવું હોય તો. પણ હજુ સુધીમાં મતલબ કહી ના શકાય એવું કે આ ભરતી જે છે એ આવી ગઈ છે. કેમ કે ભરતી આવતી હોય છે ત્યારે ઘણી બધી પ્રોસેસમાંથી પસાર થઈને આવતી હોય છે, બરાબર છે? અને આવું તો વિધાનસભામાં તો ગમે ત્યાં ચર્ચાઓ થતી હોય છે. ગઈ સાલ પણ, એના આગલા સાલ પણ જે જીતુ વાઘાણી બહાર આવીને કહ્યું હતું કે ભાઈ સત્યાવીસો પચાસ ભરતી નહીં, અમે તો બીજી તેત્રીસો એમ કરીને છ હજાર જેટલી vidhyasahayakbhartiને મંજૂરી મળી ગઈ છે. એ છ હજાર મંજૂરી ક્યાં ગઈ હજુ સુધી કંઈ ખબર નહીં, આખી ભરતી ઉડી ગઈ, બરાબર છે? એના પછી પાછું આંદોલનો થયા, રજૂઆતો થઈ, પછી આ ભરતી આવી છે. તો જ્યાં સુધી આપણે કાગળ ઉપર ના આવી જાય ત્યાં સુધી માનવાની જરૂર નથી. જ્યાં સુધી એનો ઓફિશિયલ જીઆર ના આવી જાય, પરિપત્ર ના બહાર પડે ત્યાં સુધી ગવર્મેન્ટની કોઈ બી, ગુજરાત ગવર્મેન્ટની તો કોઈ બી વાત માનવાની આપણે જરૂર છે નહીં. તો એકતાલીસો નવી ભરતી ખરેખર આવશે કે નહીં આવે? નવી ભરતીમાં આવશે કે અલગથી આવશે? શું લાગે છે તમને? શું લાગે છે? તમારી રાય કોમેન્ટમાં જરૂરથી જણાવજો, જેથી બીજા લોકો પણ જાણી શકે. બીજો કોઈ તમારો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, thank you.